નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી વખત કૃષિ મિત્ર દિલીપ ગોથરિયા યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે કપાસની અંદર જે ખેડૂત મિત્રો કપાસ કરેલો છે એમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ જ પુષ્કળ વરસાદ પડ્યો છે. વરસાદ પડવાને હિસાબે કપાસની અંદર જે ચયાપચયની ક્રિયા થતી હોય છે એ મંદ થાય છે. એ મંદ થવાને હિસાબે વધુ વધુ તમે જોઈ શકશો ફૂલ ચાપકા ખરવાનો પ્રશ્ન અત્યારે મોટામાં મોટો છે. તો જે ફૂલ સાપકા ખરી ગયા છે એ તો આપણા હાથમાં હવે રહ્યા નથી, પણ નવા ફૂલ સાપકા ખરે નહીં અને વધુ વધુ ફૂલ સાપકા બેસે અને એમાંથી વધુ વધુ ઝીંડવા બેસે એની માટે શું કરવું જોઈએ? તો એની માટે મિત્રો ક્યુરેટિવ કંપનીની ગ્રેવિટી નામની દવા આવે છે. એકસો પચાસ એમએલ એક એકરની અંદર દસ પંપ વ્યવસ્થિત જો સ્પ્રે કરી દેવામાં આવે તો ચયાપચયની ક્રિયા ઝડપી થશે, દરેક સીમપોડિયા સુધી ખોરાક પહોંચી જશે અને વધુ વધુ જે ફૂલ સાપા ખરવાનો જે પ્રશ્ન છે એ મહદઅંશે મોટા મોટો એમાં તમને ફાયદો થશે. તો જે ખેડૂત મિત્રોએ કપાસ કરેલો છે એ કપાસની અંદર ફૂલ સાપકા ખરવાનો જે પ્રશ્ન છે એ હલ કરવો હોય તો એની માટે ખેડૂત મિત્રો ખાસ ગ્રેવિટી નામની જે દવા છે આ દવાનો પંદર એમએલ એક પંપમાં નાખીને તમે વ્યવસ્થિત જો સ્પ્રે કરી નાખશો તો તમારા કપાસની અંદર ફૂલ ભમરી જે ખરવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને ચયાપચયની ક્રિયા ઝડપી થશે અને ઘણો બધો કપાસની અંદર તમને ફાયદો થશે. આવાના આવા નવા વીડિયો જોવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ.